નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. થોડા દિવસ અગાઉ ભરૂચમાં માત્ર દસ ખાલી જગ્યાઓ પર ઇન્ટરવ્યૂ આપવા માટે હજારો યુવાઓ દોડી આવ્યા હતા. હવે આવો જ બનાવ મુંબઈમાં પણ સર્જાયો છે.
વાસ્તવમાં મુંબઈના કલીનામાં એર ઇન્ડિયા કંપનીમાં વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું. એર ઇન્ડિયા નોકરી માટે વોક ઇન ઇન્ટરવ્યૂ લેવાનો હતો, જેના માટે ઉમેદવારોને મુંબઈના કાલિનામાં સીવી સાથે બોલાવવામાં આવ્યા હતા. અઢારસો ખાલી જગ્યાઓ માટે હજારો લોકો પહોંચ્યા અને પછી નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે કંપનીએ લોકોને તેમના સીવી છોડીને દૂર જવા કહ્યું હતું. નોકરી માટે આ લડાઈનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. નોકરી મેળવવા માટેના સંઘર્ષનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. આ વખતે મુંબઈના કલીનામાં એર ઇન્ડિયા કંપનીની ઓફિસમાં નાસભાગ જેવી સ્થિતિ જોવા મળી હતી. એક રિપોર્ટ્સ અનુસાર એર ઇન્ડિયાએ યુટિલિટી એજન્ટની અઢારસો બે જગ્યાઓ પર ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યૂ લીધા હતા, જેમાં હજારોની સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા. કંપનીએ જણાવ્યું કે લગભગ પચીસ હજાર લોકો ઇન્ટરવ્યૂ માટે આવ્યા હતા. તે જ સમયે એવિએશન ઇન્ડસ્ટ્રી એમ્પ્લોઈઝ ગિલ્ડે તેમની સંખ્યા લગભગ પચાસ હજાર રાખી છે. નોકરી મેળવવાનો ઘસારો કાબુ બહાર ગયો હતો. એ પછી કંપનીએ લોકોને તેમના સીવી સબમિટ કરવા અને ત્યાંથી જવાનું કહ્યું હતું. ઇન્ડિયા ટુડેના રિપોર્ટ્સ અનુસાર એવિએશન ઇન્ડસ્ટ્રી એમ્પ્લોઈઝ ગિલ્ડના જનરલ સેક્રેટરી જ્યોર્જ અબ્રાહમે કહ્યું હતું કે તેમના સૂત્રોના જણાવ્યા અનુસાર લગભગ પચાસ હજાર લોકો ત્યાં પહોંચ્યા હતા. લોકોને ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ નાસભાગ જેવો માહોલ સર્જાયો ત્યારે પૈસા લેવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું. સીવી મૂકીને દૂર જાઓ, ત્યારબાદ બોલાવવામાં આવશે. દરમિયાન એર ઇન્ડિયા એરપોર્ટ સર્વિસ લિમિટેડના સીઈઓ તે દરમિયાન એર ઇન્ડિયા એરપોર્ટ સર્વિસ લિમિટેડના સીઈઓ રામબાબુ ચિંતલાચેરુએ જણાવ્યું હતું કે લગભગ પંદર હજાર લોકો અરજી ફોર્મ સબમિટ કરવા આવ્યા હતા. થોડા દિવસો પહેલા ગુજરાતના ભરૂચમાંથી પણ આવો જ એક વીડિયો વાયરલ થયો હતો. એક હોટલમાં નોકરીનો ઇન્ટરવ્યૂ યોજાયો હતો. અરજદારોનું ટોળું કાબુ બહાર ગયું હતું, જેના કારણે ત્યાં નાસભાગ જેવો માહોલ સર્જાયો હતો. આ નાસભાગમાં એક વિદ્યાર્થી પણ પડી ગયો હતો અને ઘાયલ પણ થયો હતો.